મસ્ત મજાનો નજારો છે Khodaldham. જય માં ખોડિયાર.
સંતોષે પલ્લી ગયો છે.
સંતોષ ને બધે પલ્લી ગયા છે, કારણ કે તડકો છે અને થોડુંક વાદળછાયું વાતાવરણ છે.
ટાઢાઈ તમે કરો કે અમે કરતા હતા?
ટાઢા યાર, તમે ક્યારના તમારી વાટે છે ને તમે લોકો આવતા નથી.
હા હા હા.
આપણે મુના ક્યારે આવ્યા હતા આપણે? હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે આવી ગયા છીએ અત્યારે Khodaldham આવી ગયા છે, કાગધામ કહીને, Kagvad કહીને, તો Kagvad આવી ગયા છે.
આ Kagvad.
અને અમારે મેડમ જો મસ્ત મજાના તૈયાર થાય છે, કારણ કે એને તડકો આજ લાગી ગયો છે બહુ. અને સંતોષભાઈ લાલ છોડ થઈ ગયો હે.
હા, એટલે હાવ બહુ ગરમી.
અને દ્રવ્ય ઓલા દિવ્યેશભાઈ અમારે છે અને આ અમારે હાળાનો છોકરો છે. તો આ પાર્કિંગમાં અમે બધા આવી ગયા છીએ. અને રેખાબેન ને ભાઈ જલસો છે હો ભાઈ, નાની છોકરી લાગે. અને સ્વાતિબેન છે. તો આપણે અત્યારે Khodaldham બીજી વાર આવ્યા છીએ, કારણ કે પહેલાં આપણે ઘણા વર્ષ પહેલાં આવી ગયા હતા, ત્યારે મંદિરનું નિર્માણ થયું હતું હજી, ત્યારે અમે આવ્યા હતા. અને અત્યારે પાછા આવ્યા છીએ. તો જો અત્યારે આ બધે પાર્કિંગનું બધું કરે છે. તમારે હવે શું વાર છે?
નક્કી કરે ક્યાંથી ઓરું થાય છે. હું એને બેઠી રહી.
તારે હાલવાનું બળ પડતું છે ને?
હાલવાનું બળ નતો, તડકો કેવો છે, તડકાને લીધે કે બહાર નીકળવાનું મન નથી થતું.
હા. તો મિત્રો હવે થોડીક વારમાં આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. મિત્રો અમારે હાડુભાઈ ને થોડીક ટાઢાઈ કરે છે, જો તમે ટાઢાઈ યાર, તમે ક્યારના તમારી વાટે છે ને તમે લોકો આવતા નથી.
ટાઢાઈ તમે કરો કે અમે કરતા હતા? હા હા હા.
આપણે મુના ક્યારે આવ્યા હતા આપણે?
આપણે કેટલી સાઈલ હતી ત્યારે તો ગાડી બાંધીને આવ્યા હતા.
આમ અંદાજે કેટલા વર્ષ થયા છે આપણે? ઓલા કેમ કાંઈ નહોતું, અને એટલે માતાજીએ બધું આપ્યું છે, પાછા આપણે ઘરની ગાડી લઈને આવ્યા છે.
8 વર્ષ થઈ ગયા છે. લઈને આવવું જ પડે ને ભલા માણસ.
અને ત્યારે આ કાબેરી કેવી હતી આવું કા?
બહુ સરસ જ હતી.
અને આ તો બધા મોજમાં આવી ગયા હો તમે Khodaldham આવીને. તો હાલો હવે આપણે અંદર જઈએ છીએ. તો તમારે જો અહીંયા આવવું હોય તો તમારે થોડીક હાલવાની ગણતરી રાખવાની, કારણ કે અહીંયા થોડુંક તમારે પાર્કિંગથી થોડુંક હાલવું પડે છે અને હાલવાની ગણતરી હોય તમારે હાલવાનું, બરાબર ને?
હાલે છે ને હવાર
મેડમ જો અમારે થાકી ગયા છે, તો હાલો હવે આગળ બતાવી તમને.
થાકીને ત્યાં
તો તમે જો અહીંયા આવો ને તો પહેલાં તમને છે ને આ રીતનો કંઈક ગેટ જોવા મળશે તમને. અહીંયા જો બાજુમાં કેન્ટીન છે અને અહીંથી જો અહીંયા આપણને તમને ગેટ જોવા મળશે. અહીંથી આપણે અંદર જવાનું છે. અને સંતોષભાઈને તમારે જો કોઈથી હલાતું ન હોય તમને આવી રિક્ષા મળી જાય. અને ઉપર ટાવર આવેલો છે. આ બધે જો આ નોખા નોખા પડી ગયા છે બધા. અને અહીંથી આપણે ગેટથી અંદર એન્ટ્રી થવાની છે. તો મિત્રો આજે જો તમને પબ્લિક જોઈ શકો છો તમે, બહુ પબ્લિક વધી ગઈ છે. આગળ પણ એટલી છે અને પાછળ પણ એટલી જ છે. અને થોડુંક હાલવું પડે ને ત્યાં થોડોક વાંધો આવે છે. કેમ?
મંદિરોમાં જઈએ ને તો હાલવું જ પડે.
મિત્રો અત્યારે તો આપણે હાવ નજીક પહોંચી ગયા છે. સરસ મજાનું મંદિર છે અને ટ્રાફિક પણ બહુ છે, એક નંબર છે.
જો પાછું ચાલુ થઈ
અને અમારે મેડમ જો પલ્લી ગયા છે, હે
બધે પલ્લી ગયા તમે નહીં, સંતોષે પલ્લી ગયો છો.
સંતોષ ને બધે પલ્લી ગયા છે, કારણ કે તડકો છે અને થોડુંક વાદળછાયું વાતાવરણ છે. મસ્ત મજાનો નજારો છે Khodaldham. જય મા ખોડિયાર. તો અત્યારે જો આપણે નીચે મંદિરની નીચે ગાર્ડન સરસ મજાનું છે, ત્યાં આવી ગયા છે. તો આ ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને આ ફોટા પાડવાનું મસ્ત છે લોકેશન.
ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
ઉતર ગયા હે, ગરમી બહુ જ્યાદા હે અને આ ક્યાં
હે આ તો આને ગરમી થઈ ગઈ,
સાચી વાત.
બોલતે ઉકળાટ થતા હે.
આ ઉકળા થતા.
બે આમાં પરસેવા વળી વળીને ગંધાતા હે.
ઘર ભેગું થાને ભાઈ.
આ અમારા ગામડા વાળાને બધાને સિટીમાં લઈ જવાનું બહુ ધ્યાન રાખવું.
એમ ઉકળાટ છે પણ અહીંયા તો ટાઢું છે ને, હાલવામાં સારું છે.
હે આ જો નીચે મસ્ત મજાનું ગાર્ડન છે અને અહીંથી માતાજીનું દર્શન જો તમે કરી લ્યો.
ત્યાંથી સામેથી ઉતરે કે
હા, અમે ઓલી લીફ્ટમાં ઉતર્યા મિત્રો. આપણે છે ને ઓલા દાદરા જે આ ઓટોમેટિક દાદરો આવે ને એમાં આપણે ઉતર્યા. આપણા ગામડાવાળાને એટલી બધી ખબર તો ન પડે, પણ વાંધો નથી આવ્યો.
ખબર ન પડે.
ને આને જો, આને કેટલો ફોટા પાડવાનું એને ઓલું છે, જોવો તમે. આ એની દીકરી. આપણે ફોટા બટા પાડવા છે, મસ્ત મજાના ફોટા પાડી દે.
હા, પાડી જવાનું હોય ને મસ્ત.
હાલો તો મિત્રો હવે આપણે થોડુંક ઘણું રીલ બિલ બનાવી લઈએ, ફોટા બોટા પાડી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા છે અને તમને મજા આવી કે સંતો તને કેમ ગયું?
મજા આવી ગઈ,
મને તો એકદમ બહુ મજા.
તો દર્શન કરીને અમે બેસી ગયા છીએ. આયા અમારે હાડુભાઈ ની બેઠા છે અને બાજુમાં અમારે હાળો અને અમારે બેન બેસી ગયા છે. તો અહીંથી તો મિત્રો એવું બધું છે કે આ જગ્યા જેવી છે કે અહીંથી આપણે ઘરે જવાનું મન જ નથી થતું. તો તમારે જો પણ અહીંયા આવવું હોય તો તમે એકવાર Khodaldham જરૂરથી આવજો, તમને દર્શન કરવાની બહુ મજા આવશે. અને બાજુમાં ગાર્ડન સરસ મજાનું બનાવેલું છે. તો આ રીતનું કંઈક છે લોકેશન, તો તમે એકવાર જરૂરથી આવજો દર્શન કરવા માટે. જય ખોડિયારમાં. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને અત્યારે આપણે બીજી એક જગ્યાએ જવાનું છે. મજા આવી ગઈ ને દર્શન કરવાની?
મજા આવી ગઈ, દર્શન થઈ ગયા છે.
સરસ મજાના દર્શન થઈ ગયા છે અને ત્યાંથી આપણે જો નીકળી ગયા છીએ. હવે આપણે સીધા જો ગેટ પાસે આવી ગયા છીએ. તો હવે પહેલાં પાર્કિંગમાં ગાડીએ જઈને પછી તમને ત્યાંથી કઈ જગ્યાએ જવાનું છે એ તમને બતાવી. આપણે ગેટની બહાર નીકળવાની તૈયારી છે. જો આ સરસ મજાનો ગેટ છે અને આપણે અહીંથી હવે વિદાય લેવાનો સમય થઈ ગયો છે, બરાબર ને?
હા બરાબર.
તો હવે રજા લેવી છે ને આપણે? તો જો માતાજી અમે પાછા ફરીથી આવી એવા આશીર્વાદ આપજો અને સુખ શાંતિ ને સમૃદ્ધિ આપી દેજો, એવા માતાજીને શરણોમાં વંદન કરીને આપણે લઈએ છીએ હવે. તો અત્યારે જો આપણે ચા પાણી પીવા માટે આવી ગયા છે. સારી છે ને ભાઈ? હા ભાઈ, પીવી છે ને?
ચા પીવી પડે ને.
હા, તો જો સરસ મજાની ચા આપણે પીવા ઊભા રહી ગયા છીએ. અને દિવ્યા, તારે પીવી છે ચા?
મસ્ત મજાની ચા છે. છે હારી હો. ભાઈ, ભરવાડ બનાવે એમાં કઈ ઘટે જ નહીં.
એમાં થોડું કઈ ઘટે.
તો હાલો મિત્રો, તમારે ચા પીવી હોય તો આવી જાઓ. તો મિત્રો, આ બધા કોટો કરવા મળ્યા છે અને આપણે પણ જો મસ્ત મજાની ચા આવી છે, એક નંબર. તમારે પીવી હોય તો આવી જજો. આપણે Khodaldhamમાં ગેટની સામે જ છે. સરસ મજાની ભાઈ ચા બનાવે છે. જો તમે આખા દૂધની. તારે નથી પીવી કિરણ? તારે નથી પીવી ચા? તારે ચા નથી પીવી? ઠીક, આ છોકરાને ચા દૂધ પીવાનું છે. સારી છે ને, મસ્ત મજાની ચા છે. તો હાલો આપણે હવે પેલા ચા પાણી પી લઈએ. રેખાબેન, તમને અમારી હારે આવીને કેમ મજા આવી કે?
નો મજા આવી દરિયાઈ.
હે, તને તો નો જ મજા,
બહુ મજા આવી.
દરિયાઈ નો મજા આવે.
તને મજા જ ન આવે, કારણ કે અમે તારી હારે આવી એટલે તારે ખર્ચો થાય એટલે તને ન મજા આવે ભાઈ.
હા,
ખર્ચો થાય એ કોણ નો મજા આવે?
અને તને બેન, હે તને બેન મજા આવી ને આપણે બસ ભાઈ ની હારે તને મારી બેન ને મજા આવી ને એટલે વાંધો નહીં, બાકી તને નો મજા આવે તો કાંઈ વાંધો નહીં.
ગમે એ ખર્ચો કરે આપણને મજા આવે.
અને આ છોકરાઓને ને બધાને જો મજા આવી ગઈ છે. કેમ ભાઈ, મજા આવી ગઈ ને ભાઈ?
એક નંબર, એક નંબર.
અમારે હારે આવે ને મજા આવી ને તો સંતોષ છો ને?
હવ.
તો વાંધો નહીં. અમારે તો સંતોષ તો છે જ જો અહીંયા. તો દિવ્ય, તને કેમ ભાઈ મજા આવી કે?
બહુ બહુ.
હા, આનંદ થઈ ગયો. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે પાર્કિંગ આવી ગયા છીએ, આપણી મેનારાની પાસે આવી ગયા છીએ અને આ મેનારાની આવી ગયા છે, હાવ થાકી ગયા છે.
થાકી ગયા હવે. હાલે
તો હવે આપણે અહીંથી નીકળી જવું છે, કારણ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તમે જુઓ, ફૂલ વરસાદ આવવાની વાતાવરણ છે.
વરસાદ વાતાવરણ તો મજા આવે થોડીક.
હા, ઠંડુ થઈ જાય.
ઠંડુ થઈ જાય ને, આમ વાતાવરણ સારું થાય લાગે.
અને મિત્રો, આજની ગરમી પણ બહુ હતી.
હતી, અતિશય ગરમી હતી.
હે,
બહુ બફારો જ હતો નકરો તડકો.
ટમેટા જેવી થઈ ગઈ.
તડકો એવો હતો ને એટલે.
અને અમારે હાળીને જો હાળો ને બધા હાલ્યા આવે છે. એટલે હવે આપણે તમને હું કહેતો હતો આપણે ક્યાં જવાનું છે. આપણે જવાનું છે અત્યારે મજેવડી જવાનું છે, કારણ કે મજેવડી આપણે રાત રોકાવાની છે. તો આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈએ, કારણ કે કાલના વિડીયોમાં તમને મજેવડીનું બધું બતાવીશું. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.